जय द्वारका देव जय बाबा बेली તમે બેન લાઈન આ વિડીયો સાર્વજનિક કરો એટલે તમારા વિડીયો બધા જોવે તમારા વિડીયો જ નથી અંદર તમારી ચેનલમાં સાર્વજનિક કરો એ વિડીયા બધા મૂકો એ બધા જોવો એ બધા સાર્વજનિક કરો તો તમારો ટાઈમ ગાયો ઘાયોઘા થઈ જાય બેન એ વિડીયો લાઈવમાં આવતો જ નથી નથી એ તમારા વિડીયો લાઈવમાં બતાતા જ નથી અમે ચેનલમાં જોઈએ પણ આવતું જ નથી કંઈ એટલે સાવજનિક કરો એટલે તમારો ટાઈમે ગાયો ગા થઈ જાય હું તો જોઉં છું પણ આવત નહીં તમારા વિડીયો લાવીને તમારા વિડીયો આવે છે અત્યારે કહી રહ્યા આ બસ સાવજનિક કરો ને તો એ ટાઈમ તમારો ગાયો ગા જે જોવો બધા અંદર આવી જાય એમ છે તમારે બધા લાઈવમાં ઘણું બધું આવે છે માણસો જોવે છે પણ તમારે એક વિડીયો લાઈ અંદર છે જ નહીં એટલે કરી જ નાખો એટલે હું તમારો ટાઈમ ગયો કા થઈ જાય હાલો અમારી ઢીગલી બતાવી તમને હાલો જોવો હાલો અમારી ઢીગલી બતાવી હો જોજો જો સુરેન્દ્રનગર ઘરમાં છે આ ફર્યું છે બધું અમારું હાલો જુઓ આગળ આગળ બધા કરી જ નાખજો એટલે તમારો ટાઈમ કાયો થઈ જાય હું કે ના કઉ તમને નંબર આપો નંબર આપો તમે આપો નહીં હવે જો ઠીકુ હા જો હા જો હાલો વાત તમને અમારું ઘર બતાવું સુરેન્દ્રનગર જોઈ લો અમારું ઘર બતાવવું ચાલુ રાખજો જો આ પહેલો અમારો ગેટ છે જો આ બાયટું ફર્યું છે આ બધું ચાલી ફૂટનું ફર્યું છે બોટું દઈ આ ગાયુ બાય દે છે જો ગાયું બાય દે છે આગળ આ અમારું જો આ દાદો હોલ છે

આ અમારો રૂપ છે જો આ જોરો પટાળો પણ દાદીમાં વખતનો પટાળો છે આજી વાળા બાપાના મમ્મી એમનો પટાળો છે આ અમારો રૂપ છે આ અમારો રૂપ છે જો આ રૂપ બબાર પછી આ રૂપ અમારા ડેંગળીનો રૂમ આવ્યો જો સુધારે જો લાઈટ ઉપર જો અમારા ડેંગળીનો રૂમ આવ્યો જો અહીંથી લાગુ કરેલી જોઉં કર્યું હોય એ બધા આ બરા દેગલીના મમ્મી પપ્પાનો રૂમ આદવે જો આ દેગલી મમ્મી પપ્પાનો રૂમ છે આ દેગલી જે બધું આવ્યું તો છે જો આ બરા દેગલો આ રૂમ છે કોટો રૂમ છે દેગલીનો આ બેરિયાઈ સડાસ બાથરૂમ કર્યા છે અંદર કે જો

આ બાઈક નું અમારું જો ફર્યું છે ગોટવી ફર્યું અમારે રાખવું પડે જો આ ફર્યું છે જો આ છોકરા બુલેટ પહેર્યું છે ટાંકી બુલેટ રાખ્યું છે એક ગાડી લઈ ગયો છે બીજી અને આ બધું એકથી જો અમદાવાદ જઈ ત્યારે આ લઈ જઈ અમારું જો એક આ મારી બે ગાયું છે એ ગાયું છે હા

ત્યારે હવે લાઈને આપ લાઈવ જોવો છો ત્યારે લાઈટ જોવો ચાલુ આવું લાઈટ ચાલુ છે જો નો ઓલી સિના પકો પકો સિયા કે ઓડે માલ ના લેતી પર આવી નહી બરાબર તો મોટો લેવાનો 9 પૈસા નહી સેન્ટ મે લુટુ ગબે છે આ રૂ તો હે લાગુ મને આ તા નોથી ચાહતો

ये वादा किए थे प्रेम देव ने आवेगा मत ना करा हां हां तो और क्या बताऊं प्रसाद जी जपाता रहता हूं वो कितना रोने 24 उपलब्ध